નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કેસર કેરીની આવકમાં બમ્પર વધારો, ભાવ ઘટ્યા, આઠસોથી નવસો રૂપિયા જોવા મળ્યો. પાવાગઢ દર્શન કરવા જતા ભક્તો માટે સારા સમાચાર, હવે નિજ મંદિર સુધી રોપવે બનશે. માલપુરના ચોરીવાડ ત્રણ રસ્તે જૂની રદ થયેલી ચલણી નોટો ઝડપાઈ. પાંચસોના દરની બે હજાર બસો બાણું અને એક હજારના દરની એકસો અઠ્ઠાણું નોટો ઝડપાઈ. હાલોલ નગરમાં શ્રી પરશુરામ જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. નગરમાં નીકળી ભવ્ય શોભાયાત્રા. ગત વર્ષ કરતા પંદર ટકા પરિણામ વધુ. ધોરણ દસનું વડોદરા જિલ્લાનું સિત્યોતેર પોઈન્ટ વીસ ટકા પરિણામ. પરીક્ષા પદ્ધતિમાં થયેલ ફેરફાર ઉચ્ચ પરિણામ માટે જવાબદાર. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત જ્યોતિ કળશ રથયાત્રાનું શિકા ગાયત્રી પરિવાર દ્વારા બુધવારે રાત્રે આઠ કલાકે આગમન થતા ઉમળકાભેર પરિજન ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો તેમજ ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ સમૂહ ભોજન બાદ રાત્રે નવ કલાકે દીપયજ્ઞ કરવામાં આવ્યો હતો. રાત્રિ રોકાણ બાદ બીજા દિવસે સવારે આરતી પૂજા કરી વિદાય આપવામાં આવી હતી. હાલોલ નગરમાં એમએસ હાઈસ્કૂલ કમ્પાઉન્ડ ખાતે બારથી અઢાર મે દરમિયાન બપોરે ત્રણથી સાંજે સાત વાગ્યા સુધી શ્રીમદ ભાગવત વચનામૃત જ્ઞાન યજ્ઞ યોજાનાર હોવાને લઈ વૈષ્ણવોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જ્યારે સપ્તાહનું આયોજન કરનાર મનોરથી દ્વારા તડામાર તૈયારીઓ કરી ચૂક્યા છે. પુષ્ટિ સંપ્રદાયમાં હાલોલને છોટી કાંકરોલીનું બિરુદ આપવામાં આવ્યું છે. તો હાલોલ નગરમાં વૈષ્ણવ સમાજ બહોળો છે અને નગરમાં બે પુષ્ટિ માર્ગીય મંદિરો આવેલા છે, જેને લઈ વખતો વખત વૈષ્ણવો દ્વારા ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. જેમાં હાલોલ નગરના કોકિલાબેન તેમજ બટુકભાઈ શાહ પરિવાર દ્વારા આ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. યોજવામાં આવેલ સપ્તાહ જગતગુરુ અનંત વિભૂષિત પરમ પૂજ્ય તેમજ એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજ તેમજ વ્યાસપીઠ પર બિરાજમાન થઈ તેઓના શ્રીમુખેથી વૈશાખ સુદ પાંચમ બારમી અઢાર મે સુધી ભક્તિસભર, કર્ણપ્રિય અને સંગીતમય શૈલીમાં રસપાન કરાવશે. જેમાં બાર મે રવિવાર બપોરે ત્રણ કલાકે જવાહરનગર ખાતેથી તેમજ પોથી યાત્રા નીકળી એમએસ હાઈસ્કૂલ ખાતે કથા મંડપમાં પહોંચી પ્રથમ દિવસે શ્રી ભાગવતજી મહાત્મ્ય, સોમવારે શ્રી સુખદેવજી આગમન, મંગળવારે કપિલ અવતાર, બુધવારે નરસિંહ જન્મોત્સવ, આમ સાત દિવસ જુદા જુદા અધ્યાય રસપાન કરાવાશે. જેને લઈ વૈષ્ણવોને આ દિવ્ય મહોત્સવનો લાભ લેવા સપ્તાહનું આયોજન કરનાર મનોરથી ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતમાં શુક્રવારે નૈઋત્યના પવનથી ગરમી બે ડિગ્રી ઘટી હતી, પરંતુ હવામાં ભેજનું પ્રમાણ વધતા અસહ્ય ઉકળાટ રહ્યો હતો. મહેસાણામાં ઓગણચાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ગરમી નોંધાઈ હતી. આગામી અડતાલીસ કલાક સુધી અસહ્ય ઉકળાટ સહન કર્યા બાદ તેર મેથી વરસાદી માહોલ બનતા રાહત મળી શકે તેવી હવામાન વિભાગની આગાહી છે. ઉત્તર ગુજરાતની ત્રણ બાજુ એક સાથે ત્રણ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બની છે. Gujarat Secondary and Higher Secondary Education બોર્ડની માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે જાહેર થયું છે, જેમાં આ વર્ષે ધોરણ દસમાં રેકોર્ડ બ્રેક પરિણામ જોવા મળી રહ્યું છે. જેમાં વિસનગરના તમામ પાંચ કેન્દ્રો પર ગત વર્ષ કરતાં પરિણામમાં વધારો જોવા મળ્યો છે. જેમાં વિસનગર તાલુકામાં બે હજાર ચોવીસમાં ધોરણ દસની પરીક્ષા માટે નોંધાયેલા ત્રણ હજાર ચોત્રીસ વિદ્યાર્થીઓમાંથી બે હજાર નવસો પંચાણું વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, જેમાંથી બે હજાર પાંચસો ઓગણ્યાસી વિદ્યાર્થીઓ આ વર્ષે પાસ થયા છે. વડોદરા જિલ્લામાં આવેલી ખાનગી કોલેજોમાં એન્જિનિયરિંગની નવ હજાર છસો પંદર જેટલી બેઠકો આવેલી છે. ચાલુ વર્ષે બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરાયું છે. વડોદરા શહેર જિલ્લાનું પરિણામ બ્યાસી પોઈન્ટ પચાસ ટકા આવ્યું છે. પાંચ હજાર બસો ચોસઠ જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે. જિલ્લાની ખાનગી સ્કૂલો તેમજ કોલેજોમાં એન્જિનિયરિંગની નવ હજાર છસો પંદર બેઠકો છે. ઊંચું પરિણામ છતાં ખાનગી એન્જિનિયરિંગ કોલેજોમાં બે હજારથી વધુ બેઠક ખાલી રહે તેવી શક્યતાઓ છે. ગત અખાત્રીજે સોનાનો ભાવ ત્રીસ હજાર હતો ત્યારે સો કરોડનું વેચાણ હતું, જેની સામે આ વખતે ભાવ પંચોતેર હજાર થતાં વેચાણમાં ત્રીસ ટકાનો ઘટાડો થયો છે. એક વર્ષમાં ભાવમાં દસથી બાર હજારનો વધારો થયો છતાં ખરીદી ઘટી હતી. શુક્રવારે અખાત્રીજે શહેરમાં સિત્તેર કરોડનું સોનું વેચાયું હતું. દસ દિવસ પહેલા ચોવીસ કેરેટનો ભાવ ઇઠ્યોતેર હજાર હતો, જે હાલ પંચોતેર હજાર છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. માલપુરના ચોરીવાડ ત્રણ રસ્તે જૂની રદ થયેલ ચલણી નોટો ઝડપાઈ છે. પાંચસોના દરની બે હજાર બસો બાણું અને એક હજારના દરની એકસો અઠ્ઠાણું નોટો ઝડપાઈ છે. શહેરા તાલુકા પાલીખંડાનો જિગ્નેશ પટેલ બાઇક પર લઈ જઈ રહ્યો હતો નોટો, તો માલપુર પોલીસે બાતમી આધારે રદ કરી છે તો ચલણી નોટો અને આરોપીને ઝડપ્યો છે. તો પાંચસો અને એક હજારના દરની કુલ તેર પોઈન્ટ ઓગણચાળીસ લાખની નોટો ઝડપી છે. તો માલપુરના ચોરીવાડ ત્રણ રસ્તે જૂની રદ થયેલી ચલણી નોટો ઝડપાઈ છે. પાંચસોના દરની બે હજાર બસો બાણું અને એક હજારના દરની એકસો અઠ્ઠાણું નોટો ઝડપાઈ છે. શહેરા તાલુકાના પાલીખંડાનો જિગ્નેશ પટેલ બાઇક પર લઈ જઈ રહ્યો હતો નોટો, તો માલપુર પોલીસે બાતમીના આધારે રદ થયેલી ચલણી નોટો અને આરોપીને ઝડપ્યો છે. પાંચસો અને એક હજારના દરની કુલ તેર પોઈન્ટ ઓગણચાળીસ લાખની નોટો ઝડપાઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ગત માર્ચ મહિનામાં ધોરણ દસ બોર્ડની પરીક્ષા લેવામાં આવી હતી. આ પરીક્ષાનું આજરોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આણંદ જિલ્લાનું પરિણામ ગત વર્ષ કરતાં સત્તર ટકા વધુ એટલે કે ચુંવોતેર પોઈન્ટ ત્રેસઠ ટકા આવ્યું છે. વિગતવાર જોઈએ તો આણંદ જિલ્લામાં ધોરણ દસમાં પરીક્ષા આપનાર કુલ ચોવીસ હજાર ચારસો બાર વિદ્યાર્થીઓ પૈકી પાંચસો સુડતાલીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરવામાં સફળ થયા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું છે. આ પરિણામમાં વડોદરા જિલ્લામાં પરિણામ ખૂબ જ સારું રહ્યું છે. વડોદરા જિલ્લામાં સિત્યોતેર પોઈન્ટ વીસ ટકા પરિણામ જાહેર થતાં ગત વર્ષ કરતાં પંદર ટકા જેટલું વધારે પરિણામ આવ્યું છે. આ પરિણામને જોતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલોલ નગર ખાતે શુક્રવારના રોજ અજર અમર ભગવાન પરશુરામના જન્મોત્સવ પર્વની ઉજવણી શ્રી સમસ્ત ગુજરાત બ્રાહ્મણ સમાજ હાલોલ તેમજ શ્રી સમસ્ત બ્રાહ્મણ સમાજ રાજકક્ષા પરશુરામ ઉત્સવ સમિતિ દ્વારા બે અલગ અલગ વિસ્તારમાંથી ભગવાન શ્રી પરશુરામની શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવો પિતાંબર પહેરી જોડાયા હતા. ભગવાન પરશુરામની વાજતે ગાજતે ભક્તિમય વાતાવરણમાં નગરમાં મુખ્ય માર્ગો નીકળ તેમજ રાજમાર્ગો પર ઉમટી પડેલ ભક્તો દર્શન કરી ધન્ય બન્યા હતા. શ્રી પરશુરામ ઉત્સવ સમિતિ દ્વારા નગરના માધ્યમ તેમજ તળાવ કિનારા પર આવેલ શ્રી શારણેશ્વર મહાદેવ મંદિર ખાતેથી સાંજે પાંચ કલાકે પરશુરામ ભગવાનની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. જ્યારે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ માતૃ સંસ્થા હાલોલ દ્વારા નગરના કંજરી રોડ પર આવેલ ગણપતિ મંદિર ખાતેથી પણ એક ભવ્ય શોભાયાત્રા પરશુરામ ભગવાનની યોજાઈ હતી. જે શોભાયાત્રા સાંજે પાંચ ત્રીસ કલાકે ગણપતિ મંદિર ખાતેથી નીકળી રામેશ્વર મહાદેવ મંદિર સુધી ધાર્મિક વાતાવરણમાં શ્રી પરશુરામ ભગવાનના ગુણગાન અને સ્તુતિગાન કરતા પહોંચી હતી. ત્યારબાદ રામેશ્વર મહાદેવ ખાતે અને ભગવાનની પૂજા અર્ચના કરી તેઓના ચરણોમાં શીશ ઝુકાવી બ્રહ્મ સમાજના લોકો સહિત શોભાયાત્રામાં જોડાયેલા તમામ લોકોએ આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. નીકળેલ બંને અલગ અલગ શોભાયાત્રામાં હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સહિત રાજકીય અગ્રણીઓ અને બ્રહ્મ સમાજના અગ્રણીઓ સહિત નગરના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પાવાગઢ દર્શન કરવા જતા ભક્તો માટે સારા સમાચાર આવ્યા છે. હવે મહાકાળી માતાજીના મંદિર સુધી રોપવેમાં જઈ શકાશે. માતાજીના મંદિર સુધી પહોંચવા માટે રોપવેને લંબાવવાની મંજૂરી મળી ગઈ છે. કેન્દ્ર સરકારની મંજૂરી બાદ સ્થાનિક સ્તરેથી મંજૂરીની રાહ જોવાઈ રહી હતી. હાલ પાવાગઢમાં માત્ર દુધિયા તળાવ સુધી રોપવે જાય છે. રોપવે બાદ મંદિર સુધી પહોંચવા માટે ચારસો ઓગણપચાસ પગથિયા ચડવા પડે છે.
ગીરની કેસર કેરીની આવકમાં પુષ્કળ વધારો જોવા મળી રહ્યો છે. એક દિવસમાં જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં અગિયાર હજારથી વધુ કેરીના બોક્સની આવક નોંધાઈ છે. શરૂઆતમાં આવક ઓછી હોવાના લીધે એક બોક્સના ભાવ પચીસોથી ત્રણ હજાર સુધી બોલાતા હતા, જે હવે ઘટીને આઠસોથી નવસો રૂપિયા જેટલું જોવા મળી રહ્યું છે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.